ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ બસો સત્તર, જેની કિંમત રૂપિયા સત્યાવીસ સત્યાવીસ હજાર સોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ છ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો મહુવા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નાંદવાને બાતમી મળેલ કે કુબેરબાગ નૂતનનગર ઘંટીવાળા કાંચામાં રહેતો ચેતન ગોવિંદભાઈ મકવાણા રહે મહુવાવાળો તેના ક- મકાનમાં ઇંગ્લિશ દારૂ રાખી અને વેચાણ કરે છે તેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા એક આરોપી મળી આવ્યો હતો. અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપનીની સીલપેક નાની મોટી બોટલો સાથે હાજર મળી આવેલ, જેના વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જે આ બનાવમાં એલસીબી પોલીસે કુલ બે વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, જેમાં ચેતન ગોવિંદભાઈ મકવાણા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ઘંટીવાળો કાંચો, નૂતનનગર, કુબેરબાગ, મહુવા, તેમજ વિક્રમસિંહ રણજીતસિંહ ચૌહાણ, રહે મોટા ખુટવડા, તાલુકો મહુવા. તેમજ આ કામગીરીમાં police inspector K H Patel, police sub inspector P B Jebaliya, V V Drangu, M જે કુરેશી તથા સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્રેશભાઈ પંડ્યા, પિનાકભાઈ બારૈયા સહિતના જોડાયા હતા.